ડેમ ઓવરફ્લો થયો હતો. માળીયા હાટીના તાલુકાના આજુબાજુના વિસ્તારમાં સતત વરસાદ અને ડેમમાં નવા નીર, નવા પાણી આવતા ખેડૂતો ખુશ છે. ભારે વરસાદની આગાહીને કારણે ભાખરવાડ ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે. ભાખરવાડ ડેમ હેઠળના નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. ભાખરવાડ ડેમમાં નવા પાણીના વધારાના કારણે ડેમ ઓવરફ્લો થવાની તૈયારીઓને ધ્યાનમાં રાખીને ભાખરવાડ ડેમ નીચે આવેલા ગામોમાં ભાખરવાડ, વડાલા, વેડી, માળિયા હાટીના, અંબેચા, કડિયા, ગડુ, વડિયા, જાંડી, ધુમડી, બંડુરીનો સમાવેશ થાય છે. તંત્ર દ્વારા નદી વિસ્તારમાં ન ખસેડવા અને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી હતી. તો આ તરફ વાત.